કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક સ્કોર્પિયો ગાડી વેચવા માટે આવેલ છે. Mahindra Scorpio S eleven black કલરમાં તમે સ્કોર્પિયો જોઈ શકો છો, જેને ગાડીઓનો રાજા કહેવાય, એટલે કે સ્કોર્પિયો બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. એસ ઇલેવન વર્ઝનની સ્કોર્પિયો વેચવાની છે. એકદમ નવા જેવી ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બાવીસનું મોડલ રહેશે. વન ઓનર ગાડી છે. છાછવેલી ગાડી, નવા જેવી ગાડી છે. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારી આ સ્કોર્પિયો ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના તેમજ ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીની કિંમત, આ સ્કોર્પિયો ગાડીની કિંમત તમને વિડીયોમાં મળી રહેશે. આગળ બધી જ ડિટેલ તમને હું આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે હજાર બાવીસના મોડલની સ્કોર્પિયો એસ ઇલેવન વર્ઝનની સ્કોર્પિયો વેચી દેવાની. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. મિત્રો ફક્ત ત્રાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહેશે. ડીઝલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે સ્કોર્પિયો ગાડી ખરીદવી હોય, આ સ્કોર્પિયો રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ મહિન્દ્રા સ્કોર્પિયો તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. સ્પેશિયલ ઓટોમાં રાજકોટ જોવા મળી રહેશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે, પંચોતેર ટકા પ્લસ જેવા ટાયર રહેશે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી રહે. નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલ નથી. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. મિત્રો ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ગાડી રાજકોટ જોવા મળશે અને ઇન્સ્યોરન્સ પણ શરૂ જ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસી ડબલ જીરો નવસો તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી સ્કોર્પિયો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સોળ લાખ એકાવન હજાર રૂપિયા રાખેલ છે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર પણ મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.